Surat મનપા સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં દર્દી ત્રીજા માળેથી ચાલીને એક્સરે કરાવવા આવવા મજબૂર બન્યો હોય તેવું લાગી રહ્યું છે. Surat મનપાના આમ આદમી પાર્ટીના કોર્પોરેટર મહેશ અણધણ અને વિપક્ષ દંડક રચનાબેન હિરપરાએ Surat મનપા સંચાલિત સ્મીમેર હોસ્પિટલની મુલાકાત લેતા ત્યાંના દ્રશ્યો જોઈ ચોંકી ઉઠ્યા. મહેશ અણધણના જણાવ્યા મુજબ એક દર્દી છેક ત્રીજા માળેથી યુરિન બેગ લટકાવી હાલતમાં એક્સરે પડાવવા જતો જોવા મળ્યો. દર્દીની હાલત ખૂબ જ કફોડી હતી. તેને પૂછતા માલુમ પડ્યું કે તે દર્દી બે દિવસથી વોર્ડમાં એડમિટ છે. ત્રીજા માળે તેને વોર્ડ આવેલો છે. સ્મીમેરમાં જાડી ચામડીના તંત્રએ તેને છેક ત્રીજા માળેથી ચાલી એક્સરે કઢાવવા મજબૂર કર્યો. મહેશ અણધણે આ મુદ્દે વધુમાં જણાવ્યું હતું, સ્મીમેરમાં અધિકારી હોય કે લાગતા વળગતા સ્ટાફ હોય, સૌને માત્ર કમિશન ખાવામાં જ રસ હોય તેવું લાગી રહ્યું છે. મહિને લાખો રૂપિયાનો પગાર લેતા આરએમઓ શું માત્ર કમિશન ખાવા જ બેસાડ્યા છે, તેવો સણસણતો આક્ષેપ મહેશ અણધણે કર્યો. સાથે તેવું પણ ઉમેર્યું છે કે હજારો દર્દીઓ સ્મીમેરમાં સારવાર માટે આવતા હોય છે, પરંતુ સ્મીમેરમાં દાખલ દર્દીની સારવાર રામ ભરોસે ચાલી રહી હોય તેમ સ્પષ્ટ દ્રશ્યમાન છે. તો વિપક્ષ દંડક રચનાબેન હિરપરાએ પોતાની પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું, દર્દી ચાલુ ઇલાજે બહાર જઈ શકે તો રસ્તામાં કોઈ ડોક્ટર, નર્સિંગ કે સિક્યુરિટી સ્ટાફ કોઈને દેખાયું નહીં હોય કે પછી કોઈને પણ પોતાની ડ્યુટી નિભાવવામાં રસ નથી. સ્મીમેરના તંત્ર અને સ્ટાફને વારંવારની સૂચનાઓ આપવા છતાં પણ સુધારવાનું નામ નથી લેતા. જો કોઈ અઘટિત ઘટના બનશે તો તેના જવાબદાર સ્મીમેર તંત્ર હશે તેવું સ્પષ્ટ શબ્દોમાં રચનાબેન હિરપરાએ જણાવ્યું હતું.
कहाँ जा रहे हो? हैं?
पैंतालीस नंबर रूम में।
कहाँ पर एडमिट हुए हो?
पैंतालीस नंबर रूम में। हाँ, ऊपर तीसरा माल में।
कहाँ पर एडमिट हो? तो ये सब लेके कहाँ घूम रहे हो?
अब एक्सरा करवाने जा रहा हूँ, एक्सरा करवाने।
हैं? एक्सरे करने के लिए यहाँ पर जाने के लिए बोला है? किसने बोला आपको?
डॉक्टर डॉक्टर।
हैं? डॉक्टर ने। कब एडमिट हुए हो?
कल।
पर, कल या परसों? परसों एडमिट हुए हो। और अभी ऐसे ऐसे मतलब ये सब ये क्या लगाया हुआ है अंदर?
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.